આવો, આજે આપણે ગીતાજીના એક એવા અધ્યાયની વાત કરવી છે જે જ્ઞાન અને ભક્તિનો સંગમ છે, જેમાં ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો ભેદ સમજાવ્યો છે. આજે વાત કરવી છે ગીતાજીના તેરમા અધ્યાયની, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગની. કૈલાશ પર્વત પર નીલકંઠ મહાદેવ બિરાજમાન છે. બરફની ચાદર ઓઢેલી છે, શાંતિ પથરાયેલી છે અને બાજુમાં જગતજનની મા પાર્વતીજી હાથ જોડીને પ્રશ્ન પૂછે છે, હે નાથ, હે દેવાધિદેવ, તમે મને બાર અધ્યાય સુધીનું જ્ઞાન આપ્યું, ભક્તિની વાત કરી, પણ પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન થાય છે. ગીતાજીનો તેરમો અધ્યાય તો જ્ઞાનનો ભંડાર છે, તો આ અધ્યાયનો મહિમા શું? આ અધ્યાયના પાઠથી માણસને શું ફળ મળે? કોઈ પાપીનો પણ ઉદ્ધાર થાય ખરો? ત્યારે ત્રિલોકના નાથ મલકાઈને બોલ્યા, હે પાર્વતીજી, સાવધાન થઈને સાંભળો. ગીતાનો તેરમો અધ્યાય એટલે જ્ઞાનની જ્યોત. આ અધ્યાય જે સાંભળે, જે વાંચે, એ ગમે તેવો મહાપાપી હોય તોય એનો બેડો પાર થઈ જાય. અને તને એનું પ્રમાણ આપવા માટે હું તને દક્ષિણ દિશાની એક Satyaghatna કહું છું, સાંભળો. મહાદેવ કહે છે કે હે દેવી, દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક મોટી અને પવિત્ર નદી વહે છે. એના કિનારે હરિહરપુર નામનું એક સુંદર નગર વસેલું છે. અરે ભાઈ, કેવું નગર! જ્યાં સાક્ષાત ભગવાન શિવજી હરિહર નામે બિરાજે છે. હરિ એટલે વિષ્ણુ અને હર એટલે શિવ, બંને એક જ સ્વરૂપે. મહાદેવ કહે છે કે હે પાર્વતી, આ હરિહર ભગવાનના દર્શન જે કરી લે એનું પરમ કલ્યાણ થઈ જાય. હવે આ પવિત્ર હરિહરપુરમાં એક બ્રાહ્મણ રહેતા હતા. એમનું નામ હતું હરિદીક્ષિત. આ હરિદીક્ષિત બ્રાહ્મણ કેવા? તપસ્વી, વેદમાં પારંગત, સ્વાધ્યાયી, આખો દિવસ ભગવાનની ભક્તિમાં જ લીન રહે. પણ બાપલિયા, નસીબની બલિહારી તો જુઓ, આવા દેવ જેવા બ્રાહ્મણના ઘરે પત્ની કેવી મળી? એનું નામ હતું દુરાચારા, અને નામ એવા જ ગુણ. એ બાઈ એવી હતી કે આખો દિવસ કજિયો કરે, પતિને ગમે તેમ બોલે, પતિનું અપમાન કરે. એણે ક્યારેય પતિની સેવા નહોતી કરી, પતિ સાથે ક્યારેય પ્રેમથી વાત નહોતી કરી. અને એનાથી પણ ખરાબ વાત તો એ હતી કે એ ચરિત્રહીન હતી. એ પતિને છોડીને પરપુરુષો સાથે રખડતી, વ્યભિચારીઓ સાથે મજા કરતી. કોઈ સારો માણસ એના ઘરે આવે તો એને ધમકાવીને કાઢી મૂકતી. આખા ગામમાં એની બદનામી હતી, પણ એને કોઈ શરમ નહોતી. એ તો પાપના કીચડમાં જ ખૂંપેલી હતી. એક દિવસની વાત છે, આ દુરાચારા સ્ત્રીને પાપ કરવાની ઈચ્છા થઈ, પણ ગામમાં કોઈ એને મળ્યું નહીં. બધા લોકો કામ ધંધે લાગેલા હતા. એટલે એને થયું કે લાવ હું જંગલમાં જાઉં.
ત્યાં કોઈને કોઈ મળી જશે. વિચાર તો કરો, સ્ત્રીની બુદ્ધિ કેવી ભ્રષ્ટ થઈ ગઈ છે. એ તો ઘરનો દરવાજો ખુલ્લો મૂકીને પતિને પૂછ્યા વગર ગામ બહારના નિર્જન જંગલમાં ઉપડી ગઈ. રાતનો સમય હતો, અંધારું હતું, જંગલમાં ભયંકર અવાજો આવતા હતા, પણ આ બાઈને કોઈ બીક નહોતી લાગતી. એ તો કામ વાસનામાં આંધળી થઈ ગઈ હતી. એ એક ઝાડથી બીજા ઝાડ પાસે ભટકતી હતી. કોઈ છે, કોઈ છે એમ બૂમો પાડતી હતી. પણ જંગલમાં કોણ હોય? ત્યાં તો પશુ પંખી સિવાય કોઈ નહોતું. એને કોઈ માણસ ના મળ્યો એટલે નિરાશ થઈને રડવા લાગી, વિલાપ કરવા લાગી. અરે રે, મારું નસીબ તો જુઓ, આજે મને કોઈ મળ્યું નહીં. હવે સાંભળજો, એ જ જંગલમાં એક ગુફામાં એક વાઘ સૂતો હતો. ઓલી બાઈના રડવાના અવાજથી વાઘ જાગી ગયો. હું હું કરતો વાઘ બુરાયો થયો. એને થયું કે આજ તો શિકાર સામેથી આવ્યો છે. વાઘે એક લાંબી છલાંગ મારી અને સીધો ઓલી બાઈની સામે આવીને ઊભો રહી ગયો. પેલી સ્ત્રી તો રાજી થઈ ગઈ. અંધારામાં એને એમ લાગ્યું કે કોઈ પ્રેમી આવ્યો છે. એ તો દોડીને વાઘની પાસે ગઈ, પણ ત્યાં તો વાઘે તરાપ મારી, પોતાના અણીદાર નખ એના શરીરમાં ખૂંપાવી દીધા. બાઈ તો જમીન પર પટકાઈ ગઈ, લોહી લુહાણ થઈ ગઈ. ત્યારે એને ખબર પડી કે આ કોઈ માણસ નથી, આ તો કાળનો અવતાર વાઘ છે. મરતા મરતા પણ એ સ્ત્રીનો સ્વભાવ ન ગયો. એણે કડક અવાજે વાઘને પૂછ્યું, અલ્યા વાઘ, તું મને મારવા કેમ આવ્યો છે? પહેલાં મને જવાબ આપ, પછી મને ખાજે. વાઘને પણ નવાઈ લાગી. એ એક પળ માટે અટકી ગયો. વાઘ હસ્યો અને મનુષ્યની વાણીમાં બોલ્યો, સાંભળજો હું ભાઈઓ, આ વાઘ પણ પૂર્વજન્મમાં કોણ હતો? વાઘ બોલ્યો, હે સ્ત્રી, સાંભળ, હું આ ભવમાં વાઘ છું, પણ આગલા જન્મમાં હું એક બ્રાહ્મણ હતો. દક્ષિણ દિશામાં મલ્હાપહા નદીના કિનારે મુનિપર્ણા નામનું એક નગર છે. ત્યાં પંચલિંગ મહાદેવ બિરાજે છે. હું ત્યાં રહેતો હતો. પણ હું કેવો બ્રાહ્મણ હતો? મને ધનનો બહુ લોભ હતો. હું નદી કિનારે બેસી રહેતો અને જે લોકો યજ્ઞ કરવાને લાયક ન હોય એમની પાસે પણ યજ્ઞ કરાવીને પૈસા પડાવતો. હું મારા વેદના જ્ઞાનને વેચતો હતો. પૈસા મળે તો જ મંત્ર બોલું, નહીંતર નહીં. બીજા ભિક્ષુકોને ગાળો આપતો, એમને ભગાડી મૂકતો. મારો લોભ એટલો વધી ગયો હતો કે હું લોકો પાસેથી પૈસા ઉછીના લેતો પણ પાછા આપતો નહીં.
નહીં હું વૃદ્ધ થયો, વાળ ધોળા થયા, દાંત પડી ગયા, આંખે દેખાતું ઓછું થઈ ગયો, તોય મારો લોભ ન ગયો. એક દિવસ હું કોઈ ધૂર્ત બ્રાહ્મણના ઘરે ભીખ માંગવા ગયો હતો. ત્યાં મને એક કૂતરું કરડ્યું, એનું ઝેર ચડ્યું અને હું ત્યાં ને ત્યાં મરી ગયો. હે સ્ત્રી, મારા પાપને લીધે હું મરીને આ વાઘની યોનિમાં આવ્યો છું, પણ મને મારા પૂર્વજન્મની વાત યાદ છે, એટલે મેં નિયમ લીધો છે કે હું કોઈ સાધુ, સંત કે સતી સ્ત્રીને ખાતો નથી. હું ફક્ત તારા જેવી પાપી, દુરાચારી અને કુલટા સ્ત્રીઓને જ ખાઉં છું.
તે આખી જિંદગી પાપ કર્યા છે, એટલે આજે તું મારો શિકાર બનીશ. આમ કહીને વાઘે તરાપ મારી અને પળવારમાં એ દુરાચારી સ્ત્રીના ટુકડે ટુકડા કરી નાખ્યા. એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. મહાદેવ પાર્વતીજીને કહે છે, હે દેવી, એ સ્ત્રીનું શરીર તો વાઘે ખાધું, પણ એના જીવનું શું થયું? યમરાજાના દૂતો આવ્યા, એને સાંકળોથી બાંધીને ઢસડીને યમપુરી લઈ ગયા. ત્યાં યમરાજાએ એના ચોપડા જોયા, પાપ સિવાય કંઈ મળે નહીં. યમરાજાએ હુકમ કર્યો, આ પાપિણીને કુંભીપાક નરકમાં નાખો. કરોડો વર્ષ સુધી એ જીવ નરકમાં રીબાયો, વિષ્ટા, મૂત્ર અને લોહીના કુંડમાં સડ્યો. પછી રૌરવ નરકમાં નાખ્યો, ત્યાં પણ લાખો વર્ષ સુધી દુઃખ ભોગવ્યું. ત્યાંથી કાઢીને દહનાનંદ નરકમાં નાખ્યો, અગ્નિમાં બળી. આમ અનંતકાળ સુધી નરકની યાતના ભોગવીને છેવટે એ જીવને પૃથ્વી પર પાછો મોકલ્યો. કઈ યોનિમાં? ચાંડાલની યોનિમાં, નીચ કુળમાં. ત્યાં પણ એનો સ્વભાવ ના સુધર્યો. એ મોટી થઈ એટલે પાછી પાપના રસ્તે ચડી ગઈ. એને કોઢ નીકળ્યો, આખું શરીર ગળી ગયું, આંખે દેખાતું બંધ થઈ ગયું. રોગથી પીડાતી પીડાતી એ ભટકવા લાગી. ફરતી ફરતી ઠોકરો ખાતી ખાતી એ સ્ત્રી પાછી એ જ નગરમાં આવી પહોંચી, હરિહરપુર, જ્યાં એના આગલા જન્મમાં ઘર હતું. પણ હવે એ ઓળખી શકાય એવી નહોતી, કોઢથી ખદબદતી હતી. એ એક મંદિરના ઓટલે જઈને પડી. એ મંદિર હતું જંબકા દેવીનું. ત્યાં એક પવિત્ર બ્રાહ્મણ રહેતા હતા, એમનું નામ હતું વાસુદેવ. આ વાસુદેવ બ્રાહ્મણ રોજ સવારે ગીતાજીના તેરમા અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગનો પાઠ કરતા હતા. પેલી સ્ત્રી ઓટલે પડી હતી, છેલ્લો શ્વાસ લેતી હતી. એટલામાં વાસુદેવ બ્રાહ્મણે પાઠ શરૂ કર્યો. શ્રી ભગવાન ઉવાચ ઇદમ શરીરે કૌંતેય ક્ષેત્રમિત્યભિધીયતે. ગીતાના એ પવિત્ર શ્લોકો પવનની લહેરખી સાથે આવ્યા અને પેલી પાપી સ્ત્રીના કાનમાં પડ્યા. એક શ્લોક, બે શ્લોક, આખો અધ્યાય એણે સાંભળ્યો અને જેવો પાઠ પૂરો થયો, ચમત્કાર, ચમત્કાર! એ સ્ત્રીનું કોઢવાળું ગંદાતું શરીર ત્યાં ને ત્યાં છૂટી ગયું. એના આત્મા પર લાગેલા જન્મો જન્મના પાપના થર ધોવાઈ ગયા. એમાંથી એક દિવ્ય તેજસ્વી દેવી પ્રગટ થઈ. આકાશમાંથી વિમાન ઉતર્યું, દેવદૂતો આવ્યા. એ સ્ત્રી જે મહાપાપી હતી, જે નરકમાં સડી હતી, એ માત્ર ગીતાજીના તેરમા અધ્યાયના શ્રવણથી પવિત્ર થઈ ગઈ અને સ્વર્ગલોકમાં ગઈ. મહાદેવ પાર્વતીજીને કહે છે, હે દેવી, આ છે તેરમા અધ્યાયનો મહિમા. આ અધ્યાય અજ્ઞાનના અંધારામાં દીવો છે. તો વહાલા ભક્તો, આ કથામાંથી શું શીખવા મળ્યું? એક, પાપનું ફળ. ખોટા રસ્તે જઈએ તો વાઘ મળે કે નરક મળે, પણ દુઃખ તો મળે જ. બે, લોભ. ઓલો બ્રાહ્મણ લોભિયો હતો તો વાઘ બન્યો. ત્રણ, ગીતાજીની કરુણા. ગીતા માતા કોઈ ભેદભાવ નથી રાખતી. મહાપાપી પણ જો છેલ્લી ઘડીએ ગીતા સાંભળે તો એનો ઉદ્ધાર થઈ જાય છે. માટે આવો આપણે પણ સંકલ્પ કરીએ કે જીવનમાં ગીતાજીનું શરણું ન છોડીએ. બે હાથ જોડી આંખો બંધ કરી મહાદેવને યાદ કરીએ.
Shrimad Bhagavad Gita ના તેરમા અધ્યાયના મહાત્મ્યની આ અદ્ભુત કથામાંથી આપણને આ મુજબની મહત્વની શીખ મળે છે. હરિદીક્ષિતની પત્નીએ જીવનભર પાપ અને દુરાચાર કર્યા, જેના પરિણામે તેને ભયંકર મૃત્યુ મળ્યું અને નરકની અસહ્ય યાતના ભોગવવી પડી. આ શીખવે છે કે કર્મનું ફળ ભોગવવું જ પડે છે. બ્રાહ્મણ કુમારે ધનના લોભમાં અયોગ્ય કાર્યો કર્યા, જેના પરિણામે તેને વાઘની યોનિમાં જન્મ લેવો પડ્યો. આ શીખવે છે કે અતિશય લોભ મનુષ્યને પતન તરફ લઈ જાય છે. સૌથી મહત્વની વાત એ છે કે જીવનભર પાપ કરનારી સ્ત્રી પણ અંત સમયે માત્ર અજાણતા ગીતાજીના તેરમા અધ્યાયનું શ્રવણ કરવાથી મુક્ત થઈ ગઈ. આ દર્શાવે છે કે ગીતાજીના જ્ઞાનમાં પાપો બાળવાની અને જીવનો ઉદ્ધાર કરવાની અદ્ભુત શક્તિ રહેલી છે. વાસુદેવ બ્રાહ્મણ જેવા પવિત્ર આત્માના સાનિધ્ય અને તેમના મુખેથી ગીતા પાઠ સાંભળવાથી મહાપાપીનો પણ ઉદ્ધાર થયો. આ સત્સંગ અને પવિત્ર વાતાવરણનો પ્રભાવ દર્શાવે છે. જો તમને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને રોજ આવી સત્સંગ કથાઓ સાંભળવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.